કેશોદ લોહાણા સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર અપાયું. જસદણના સોનલબેનને પ્રોટેક્શન આપવા માટે કેશોદના મામલતદારને કેશોદ રઘુવંશી સમાજે એક આવેદનપત્ર આપ્યું. કેશોદની વતની એવા સોનલબેનના ઘરે જસદણ મુકામે અમુક લોકોએ ધરણા માટેનો કાર્યક્રમ આપ્યો છે, ત્યારે સોનલબેનને આ ધરણા પ્રદર્શન દરમિયાન કોઈપણ પ્રકારની તકલીફ કે હાનિ ન પહોંચે અને તેની સલામતીને ધ્યાનમાં રાખીને સોનલબેનના નિવાસસ્થાને પોલીસ પ્રોટેક્શન આપવામાં આવે તેવી માંગ સાથે કેશોદ સમસ્ત લોહાણા સમાજ દ્વારા એક આવેદનપત્ર કેશોદના મામલતદારને આપી અને આ આવેદનપત્ર સરકાર સુધી પહોંચાડવામાં આવે તેવી માંગ કરી હતી. અને હાલમાં જે રીતના લોહાણા સમાજના લોકોને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે તે બાબતે પણ ખેદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. અને આવેદનપત્રના અંતમાં સોનલબેન વસાણીના સમર્થનમાં મામલતદારશ્રીને કેશોદને બપોરના ત્રણ વાગ્યે એક આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. રિપોર્ટર રાવલિયા મધુ, કેશોદ.
જય જલારામ, જય રઘુવંશ. આવતીકાલે ઓગણત્રીસ બે બે હજાર ચોવીસના રોજ કેશોદના રઘુવંશી મહિલા અગ્રણી સોનલબેન વસાણીના મુકામે, નિવાસસ્થાન મુકામે, જસદણ મુકામે અમુક તત્વોએ એમના ઘરની સામે ધરણાનો પ્રોગ્રામ કરેલો છે, જાહેર કરેલો છે. આ અનુસંધાને રઘુવંશી મહિલાને કોઈ ક્ષતિ ના પહોંચે કે એની સામે કોઈ આર્થિક કે શારીરિક નુકસાની ન થાય તે હેતુ તેમને પ્રોટેક્શન મળે તે બાબતે આજરોજ કેશોદ રઘુવંશી સમાજના તમામ આગેવાનો બહુ મોટી સંખ્યામાં અત્રે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવેલા છીએ અને તેમને પણ વિનંતી કરી છે કે તાજેતરની અંદર રઘુવંશી સમાજ સામે અવારનવાર ચમકલા થઈ રહ્યા છે અને રઘુવંશી સમાજને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે. જ્યારે આપણા મોદી સાહેબ છે ભારતને મહાસત્તા બનાવવા તરફ તરફ લઈ જઈ રહ્યા છે, ત્યારે આપણા ભારતના લોકો આવી રીતે નાની નાની વાતોમાં ઉશ્કેરાય અને એકબીજા સામે જે બધી ખોટી કનડગત કરી રહ્યા છે તેને અટકાવવી જરૂરી હોય. આજરોજ અમે રઘુવંશી સમાજ કેશોદ દ્વારા મામલતદારશ્રીને અમારી માંગણી અને લાગણી ઉપર સુધી માનનીય ગૃહમંત્રી સુધી પહોંચાડી અને આ બાબતે કોઈ અઘટિત ઘટના ન ઘટે અને સોનલબેન વસાણીને તમામ પ્રકારે પ્રોટેક્શન મળે તે બાબતે અમે આવેદનપત્ર આપેલું છે. જય જલારામ, જય રઘુવંશ.